કે તમારા મેલા લુગડા વાળા હતા પણ ક્યારે ધર્મ નો રસ્તો એમને છોડ્યો નથી જે માણસ ધર્મ નો રસ્તો છોડે છે ને એને બચાવનારું જગત માં કોઈ તત્વ નથી એટલે આપણા વડવાળા દેવ ના સાધુ જ્યારે જ્યારે આપણા ગામડામાં આવે આપણા નેહડા માં આવે આપણા ઘરે આવે તાર એક જ આદેશ એક જ સંદેશ એક જ ઉપદેશ તમને આપે છે કે ધર્મ થી ઢુકડા રહેજો અને પાપ થી વેગડા રહેજો જ્યાં ધર્મ નું કામ થતું હોય જ્યાં સત્સંગ નું કામ થતું હોય જ્યાં સમાજ નું કામ થતું હોય જ્યાં સમર્પણ નું કામ થતું હોય એ માર્ગે હંમેશા માટે તમે હાલજોય વડવાલા દેવના સાધુ તરીકે તમને સૌને વિનંતી ને વડવાલા દેવના આશીર્વાદ પાઠવું છું માં ભગવતી કોણ છે ત્યાં તો મને અને પછી મોટા મજા મને કડવી લાગે કાગડા સાહેબ જગત માં ભગવાન મોટો છે પણ માં કોણ છે નોતા સુરજ ને નોતા ચાંદીયા ને નોતા દેવો ના દરબાર અને જુગ પેલા